ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર, હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા.
ગુજરાતનો આજે સ્થાપના દિન છે, ખૂબ આનંદનો આજે પર્વ છે. ઓગણીસો ને છપ્પનમાં નડિયાદના ઇન્દુલાલ યાજ્ઞિક, નાગરવાડાના ઢાર પાસે ઝઘડિયાપોરમાં વસતા ઇન્દુલાલ યાજ્ઞિકે આ ગુજરાતને મહારાષ્ટ્રમાંથી નવું ગુજરાત બનાવવાની જે ચળવળ ઉપાડી હતી એના પ્રણેતા હતા અને એમણે જે આંદોલન કર્યું એ આંદોલનના કારણે આપણે મહારાષ્ટ્રમાંથી અલગ થઈ અને આ ગુજરાત બન્યું. એટલે આજે આ સ્થાપના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને તમામ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે જે રીતે ગુજરાત આ વિકાસ કરી રહ્યું છે એ સમગ્ર દેશની અંદર પહેલા નંબરે છે. અભિનંદન.